તો રાજકોટના ધોરાજીમાં પણ સાંજના સમયે ધોધમાર વરસાદ વરસ્યો. ધોરાજી પંથકમાં સવારથી વરસાદી માહોલ જામ્યો છે. અસહ્ય ઉકળાટ બાદ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો. વરસાદને પગલે શહેરના રસ્તાઓ પર પાણી વહેતા થયા. ધોરાજીમાં પણ લાંબા સમયથી મેઘરાજા રિસાયા હોય તે પ્રમાણેની પરિસ્થિતિ હતી, પરંતુ સાંજ થતા થતા જે ભારે વરસાદ આવ્યો સૌ કોઈને ખુશખુશાલ કરી ગયો. ખાસ કરીને ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળ્યા. ધોરાજીના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદથી જળજમાવની પણ પરિસ્થિતિનું નિર્માણ થયું. તો રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છે. જેતપુર શહેરમાં બપોર બાદ જામ્યો છે વરસાદી માહોલ. સવારથી વાદળછાયા વાતાવરણ બાદ ધોધમાર વરસાદ થયો. શહેરના તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક વિસ્તારમાં વરસાદ. એમજી રોડ, junagad રોડ, દેસાઈવાડી વિસ્તારમાં પણ ભરાયા પાણી. વરસાદને કારણે રોડ પરથી વરસાદી પાણીના વહેણ જતા જોવા મળ્યા હતા. અનેક એવા વિસ્તારો છે રાજકોટના ગ્રામ્યમાં કે જ્યાં આગળ હજી પણ વરસાદ યથાવત છે. જે પ્રમાણેની આગાહી હતી તે પ્રમાણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અમરેલીમાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો છે, જે જેતપુર અને ધોરાજીમાં પણ જોવા મળી રહ્યો છે. ગુજરાતની જીવાદોરી નર્મદા ડેમ ઓવરફ્લોથી ત્રણ મીટર જ દૂર છે. ઉપરવાસમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થતા ગુજરાતની જીવાદોરી નર્મદા ગમે ત્યારે છલકાશે. સરદાર સરોવરમાં સતત પાણીની આવક વધી રહી છે, જેના પગલે નર્મદા ડેમ છલકાવાથી માત્ર ત્રણ મીટર દૂર છે. નર્મદા ડેમની જળસપાટીમાં વધારો થયો. ઉપરવાસમાંથી ચોર્યાસી હજાર સાતસો ક્યુસેક પાણીની આવક થતાં જળસપાટીમાં વધારો થયો. છેલ્લા ચોવીસ કલાકમાં ડેમની સપાટીમાં છ સેન્ટીમીટરનો વધારો થયો. નર્મદા ડેમની જળસપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ શૂન્ય બે મીટર પર પહોંચી, જ્યારે ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા ડેમના પાંચ ગેટ પોઈન્ટ છ મીટર ખોલવામાં આવ્યા. ગેટમાંથી વીસ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ. રિવરબેડ પાવર હાઉસમાંથી એકતાલીસ હજાર ચારસો સાહીઠ ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. કેનાલ હેડ પાવર હાઉસમાંથી બાવીસ હજાર નવસો સત્યોતેર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. નર્મદા ડેમમાંથી કુલ છાસઠ હજાર ચારસો સાડત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સાત દિવસ સુધી વરસાદ ધબધબાટી બોલાવશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં સાત દિવસ સુધી મેઘરાજા મન મૂકીને વરસશે. ખંભાતના અખાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસરે ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા એક સપ્તાહ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામશ્રય યાદવના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ રહેશે. એની અસર ahmedabad જિલ્લા સુધી પણ થઈ શકે છે, પરંતુ ahmedabad શહેર માટે હળવા વરસાદી ઝાપટા વરસી શકે. આગામી ચોથા અને પાંચમા દિવસે એટલે કે ચોવીસ અને પચીસ ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે ગાજવીજ સહિત ભારે વરસાદની શક્યતા છે, જેને કારણે આ બે દિવસો દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હાલમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં હળવા વરસાદની શક્યતા છે, તેની સાથે વીજળીના ચમકારા પણ થઈ શકે છે. બીજી તરફ ahmedabad વાસીઓને ગરમીથી રાહત મળશે. ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રનો પ્રારંભ, અંધશ્રદ્ધા વિરોધી બિલ સર્વાનુમતે પસાર.
ગુજરાત વિધાનસભાના ત્રિદિવસીય ચોમાસુ સત્રનો પ્રારંભ થયો છે. ટૂંકા મુદ્દાવાર ચર્ચાઓથી ગૃહની કાર્યવાહી શરૂ કરવામાં આવી. સત્રના આરંભે જય શ્રી રામ અને હર હર મહાદેવના નારા લાગ્યા, તેમજ વંદે માતરમના ગાન સાથે ગૃહની શરૂઆત કરવામાં આવી. માનવ બલિદાન, કાળા જાદુ અને અમાનુષી પ્રથાઓનો અંત લાવવા માટે બે હજાર ચોવીસનું વિધેયક ગૃહમાં રજૂ કરવામાં આવ્યું. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ બિલ રજૂ કર્યું તો વિધાનસભા ગૃહમાં ગેરહાજર અને વિદેશમાં રહેતા શિક્ષકો અને ચાંદીપુરાનો મુદ્દો ગુંજ્યો હતો. સત્રમાં દાંતા વિધાનસભાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ ગુટલીબાજ શિક્ષકોના મુદ્દે સરકારને ઘેરી. કુબેર ડિંડોરે જવાબ આપ્યો કે કુલ એકસો છોતેર શિક્ષકો શાળામાં હાજર નથી, કુલ એકસો ચોત્રીસ શિક્ષકો ગેરહાજર છે. બિન અધિકૃત રીતે ગેરહાજર હોય તેવા એકસો ત્રીસ પૈકી કેટલાક શિક્ષકોમાંથી દસ શિક્ષકોને બરતરફ કરાયા. બીજી તરફ ગૃહમાં સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ માહિતી આપી કે સહકારી બેંક હવે દરેક ગામમાં માઇક્રો એટીએમ મૂકશે. તો સત્ર દરમિયાન પેટા ચૂંટણીમાં વિજેતા બનતા ધારાસભ્યોની ગ્રાન્ડ એન્ટ્રી જોવા મળી હતી. અર્જુન મોઢવાડિયાએ તેમની જૂની ગાદી સાથે નવી પાટલી પર બેસીને રાજકારણમાં નવો પ્રયોગ કર્યો હતો. આ એન્ટ્રી સમયે મૂળ ભાજપના સભ્યોએ મને કે કમને પાટલી થપથપાવીને તમામનું સ્વાગત કર્યું હતું. દુર્ઘટનાઓ મુદ્દે કોંગ્રેસે વિધાનસભા બહાર કર્યો હલ્લાબોલ. ગુજરાતમાં વિવિધ દુર્ઘટનાઓને લઈને કંઈક આ રીતે કોંગ્રેસે વિરોધ કર્યો. ગાંધીનગરમાં વિધાનસભાના ચોમાસુ સત્રનો આ રીતે તોફાની પ્રારંભ થયો. ગુજરાત વિધાનસભાના ત્રિદિવસીય ચોમાસુ સત્રના પ્રથમ દિવસે કોંગ્રેસના ધારાસભ્યો હલ્લાબોલ કર્યો. સત્ર શરૂ થયા પહેલા વિધાનસભાના પ્રાંગણમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. બંધ કરો ભાઈ બંધ કરો, લોકશાહીની હત્યા બંધ કરોના સૂત્રોચ્ચાર કર્યા. વિવિધ દુર્ઘટનાઓ, પરદેશી શિક્ષકો, ચાંદીપુરા સહિતના પ્રશ્ને કોંગ્રેસના ધારાસભ્યોએ સૂત્રોચ્ચાર કર્યા. અગ્નિકાંડ, બોટાદ કાંડ, તક્ષશિલા કાંડ મુદ્દે વિરોધ સહિતના પ્રશ્નોના પોસ્ટર ગળામાં પહેરી હલ્લાબોલ કર્યો. આ પ્રસંગે કોંગ્રેસે જૂની પેન્શન યોજના લાગુ કરવા, જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાના પોસ્ટર સાથે વિરોધ કર્યો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તાત્કાલિક યોજવા congress માંગ કરી રહી છે. સાથે સાથે ગુજરાતમાંથી ડ્રગ્સ અને દારૂની હેરાફેરી અટકાવવા માંગ કરાઈ. આ તકે congress નેતા અમિત ચાવડાએ ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું, ટૂંકી મુદતની પ્રશ્નોત્તરી કરી કૌભાંડો છુપાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ભારે વરસાદથી ચાર જિલ્લામાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન લાખ હેક્ટરમાં પાકને નુકસાન, મળશે વળતર. ગુજરાતમાં ચાર જિલ્લામાં વરસાદે તબાહી મચાવી હતી. ભારે વરસાદના પરિણામે junagad, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને રાજકોટની કુલ ત્રણ લાખ અઠ્ઠાવન હજાર ત્રણસો અડતાલીસ હેક્ટર ખેત પાકને નુકસાન થયું છે. વિધાનસભાના ચોમાસા સત્ર દરમિયાન કૃષિમંત્રી રાઘવજી પટેલે નુકસાનીના આંકડા આપ્યા. સૌથી વધુ અસર junagad જિલ્લાના એક લાખ નવ્વાણું હજાર સાતસો અઠ્ઠાવન હેક્ટર, દેવભૂમિ દ્વારકા જિલ્લાના એકવીસ હજાર નવસો પચીસ હેક્ટર, પોરબંદર જિલ્લાના ચોર્યાસી હજાર એકસો વીસ હેક્ટર અને rajkot જિલ્લાના પચીસ હજાર બસો ચોત્રીસ હેક્ટર પર જોવા મળી છે. આ ઉપરાંત આણંદ, bharuch, સુરત, નવસારી અને તાપી જિલ્લાના અડતાલીસ હજાર એકસો ઓગણસિત્તેર હેક્ટર વિસ્તારમાં પણ પાકને નુકસાન થયું છે. હાલ સરકાર દ્વારા સતત બંદોબસ્ત હેઠળ એકસો પાંચ ટીમો દ્વારા સર્વેની કામગીરી ચાલુ છે. સર્વે થયા બાદ સરકાર દ્વારા સહાય ચૂકવવાની ખાતરી કૃષિમંત્રીએ આપી. ઠરાવ અનુસાર તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયેલા કિસ્સામાં State Disaster Response Fund S D R F હેઠળ સહાય મળવા પાત્ર છે. ગાંધીનગરમાં ફરી શિક્ષકોએ કરી ગર્જના, પોલીસે કરી અટકાયત.
સૂત્રોચ્ચાર, હલ્લાબોલ, વિરોધ પ્રદર્શન, ઝપાઝપીના દ્રશ્યો પાટનગર ગાંધીનગર. જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગ સાથે ફરી એકવાર ગાંધીનગરમાં શિક્ષકનો અવાજ ગુંજ્યો. ગાંધીનગરમાં વહેલી સવારથી શિક્ષકોએ વિરોધ પ્રદર્શન માટે ભેગા થવાનું શરૂ કર્યું. રાજ્યભરમાં શિક્ષકો જૂની પેન્શન યોજનાની માંગ લઈને ગાંધીનગર વિધાનસભાએ પહોંચ્યા. ફરીથી શિક્ષકોએ સરકાર સામે બાયો ચડાવી. મોટી સંખ્યામાં લોકો શિક્ષકોએ પહોંચીને વિરોધ પ્રદર્શન કર્યું. હલ્લાબોલ કરી, સૂત્રોચ્ચાર કરી ગાંધીનગર ગજવ્યું. વિધાનસભાની બહાર વિરોધ પ્રદર્શન કરવા માટે એકત્ર થયેલા શિક્ષકોએ હલ્લાબોલ કર્યો. શિક્ષકોએ જૂની પેન્શન યોજનાની માંગ સાથે તેમનું વિરોધ પ્રદર્શન કૂચ વિધાનસભા સુધી લઈ જવાનો પ્રયત્ન કર્યો. જોકે તેઓ વિધાનસભા પહોંચે તે પહેલા જ ગાંધીનગર પોલીસ દ્વારા અનેક શિક્ષકોની અટકાયત કરી લેવામાં આવી. ગાંધીનગરમાં જ્યાં પણ શિક્ષકો જતા હતા ત્યાં દરેક જગ્યાએ શિક્ષકોની એકઠા થયા, ત્યાંથી પોલીસ અને ડિટેન કરતા જોવા મળ્યા. ગાંધીનગરમાં કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો. શિક્ષકોની માંગ છે કે એક એપ્રિલ બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવો જોઈએ. શિક્ષકો ત્રણ દિવસ સુધી વિરોધ સાથે વિધાનસભા કૂચના પ્રયાસો ચાલુ રાખશે. બીજી તરફ આ વિરોધ પ્રદર્શન અંગે રાજ્ય સરકાર વતી ઋષિકેશ પટેલે કહ્યું કે હાલ જૂની પેન્શન યોજના કોઈ બાબતે વિચારણા હેઠળ નથી. ગાંધીનગરમાં પ્રદેશ ભાજપની યોજાઈ કાર્યશાળા. ગાંધીનગરમાં ટાઉન હોલ ખાતે પ્રદેશ ભાજપની યોજાઈ કાર્યશાળા. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં સદસ્યતા અભિયાનને લઈ ચર્ચા કરાઈ. ભાજપના નેતાઓને વધુ સભ્યો બનાવવા સૂચન કરાયું. બૂથ પ્રમાણે સભ્યો બનાવવા પર ભાર મુકાયો. ગુજરાતમાં બે કરોડ સભ્યો બનાવવા લક્ષ્યાંક છે. દરેક બૂથ પર બસો સભ્યો બનાવવાનો લક્ષ્યાંક છે. પ્રથમ ચરણ બાદ યોજાશે સમીક્ષા બેઠક. સભ્ય બનાવવા માટે ભાજપ જાહેર કરશે નંબર. ક્યુઆર કોડ અને વેબસાઇટથી સદસ્ય મેળવી શકાશે. એક સપ્ટેમ્બર પીએમને સદસ્યતા અપાવી થશે પ્રારંભ. જેપી નડ્ડા પીએમ મોદીને બનાવશે પહેલા સભ્ય. બે અને ત્રણ સપ્ટેમ્બરે મુખ્યમંત્રીને પણ સભ્ય બનાવવામાં આવશે. ચાર અને પાંચ સપ્ટેમ્બરે જિલ્લામાં અભિયાન શરૂ થશે. ભાજપ સદસ્યતા અભિયાનની પ્રદેશ સ્તરે કેસી પટેલને જવાબદારી સોંપી છે. કેસી પટેલને બનાવાયા ઇન્ચાર્જ, અન્ય પાંચ નેતાઓને સહ ઇન્ચાર્જ બનાવાયા. ગુજરાતમાં બંધને મિશ્ર પ્રતિસાદ. સુરેન્દ્રનગરમાં ટ્રેન રોકતા પોલીસ દોડતી થઈ. શામળાજીમાં બસોને રોકવા.